એટલે આમ જો કેવડો મોટો જડી ગયો છે. આમ જો તમે હાથ મહિને આમ તા આમ જો આવી રીતના ઝીંગા યાર, મેં કીધું પછી દેખાડશું, દેખાડી કે હજી છે, જો હજી છે. આમ જો બે છે તો ઓહો ઘણા. ચાલો તો કાઢલી ગાય આપણે અડતાલીસ નંગ ટીટમ એક ખોંડજી બોલે તો કે હે થઈ ગયું. આજ મેં મેસિંગ થઈ ગયું, થઈ ગયો તો પછી યાર
મારે આવવાનું તો એકલા એકલા ઝીંગા પકડીએ મારે આવવાનું.
એલા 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 એલા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે જો બેઠા છીએ નવીરા નવીરા, આપણે કઈ કામકાજ હોય નહીં.
વાહ. અને અમારે જવાનું છે દરિયામાં. પછી આના પછીનો નેક્સ્ટ વિડીયો
આના પછીનો નેક્સ્ટ વિડીયો આવશે. છઠ્ઠી છે અમારે કાલમાં, તો અમારે છઠ્ઠીનો રિવાજ બધો કેવો હોય તો આના પછીનો છઠ્ઠીનો વિડીયો આવશે, તો એ જોજો બધાય.
બરોબર છે.
હા,
ને હવે અમે જઈએ દરિયામાં. કા
સાહેબને જાય છે દરિયામાં.
તને આવવાનું?
મને નહીં
ઝાડ વિખાઈ જાય તારે વગરના હંધાય. હાલ
ભલે હારા કરો તે મને હારા કરવા, મારે આવું જ તે
નહીં તું હાલ, તું હાલ કહું ઠેકડા મરી.
મને આવું કાંઈ આવું નહીં.
હાલ હાલ. હાસુ આમ જો
એટલે નહીં આવે.
જો રોયું, હળવું બદલી રોયું રે.
તમે મને લઈ જાવ તે, તમે લઈ જાવ તે મને.
હે બાવને કઈ સાનું રહી જાવ નહીં લઈ જાવ. સાનું રાખ બાવને. હાલ તો હવે તો હું જાઉં દરિયામાં. ઝાડ હાસુ વેખાઈ જાય તારે વગરના, તારે આવવું તો પડશે. તેની ફેમિલી હું તમને છે ને બતાવી દઉં હમણાં એટલે હકીકતમાં વેખાઈ જાય ને હાસુ હાસુ. અમે જઈએ હવે દરિયામાં, બન્યા રહેજો. ચાલો દરિયામાં અમે બે જઈએ હવે દરિયામાં, તો બન્યા રહેજો. અને ઘણું બધું તમને નવીન નવીન દેખાડશું. અમારું ઝાડ કેમ છે કેમ નહીં બધું રિપેરિંગ કરવાનું છે. હાથમાં ઓલું છે, શું કહેવાય એને,
દોરી.
મેં કીધું સરપ્રાઈઝ નહીં ને પાછું એમ છે. તો ચાલો તો હવે દોરો છે, બિના રહેજો.
દોરો દોરો.
જઈએ તો જલ્દી જલ્દી દરિયામાં. આપણે પગી જશે અમારા ઝાડે કા.
હા તો.
હા તો પછી હવે છે ને આ ઝાડને રિપેરિંગ કરવાનું છે ને આ ઝાડમાં તમે જો કાંઈ પ્રોબ્લેમ નથી. આ ઝાડમાં તો હાવ રિપેરિંગ કરી નાખ્યું. તમે વીડિયો જોયો છે, પણ ઓલું ઝાડ જે છે કે આ છે અને વટીને ઓલા પડખે આવ્યું ને એ ઝાડમાં તો હાવ શું કહેવાય કે એ ઝાડને ઊંધે ને માથે થઈ ગયેલો છે. તો ના ઘણું બધું કામ કરવાનું છે. અને મચ્છી શું આવી છે હાલો હું તમને બતાવી દઉં. ભાઈ આ તરીકે લેપટોપ આવ્યો અહીંયા જો દસ કિલો ઉપર હોંડી આવી જાય, દોઢ થી બે કિલો એટલે નહીં બે કિલો તો નહીં થાય ભાઈ, દોઢ કિલો ઉપર દોઢ કિલો એવું થાય. અને લેપટોપ કેવો આવી જાય મસ્ત હેવી બેઝ. આને તો હું ખાઈંગા અને મારે ખાવાનું છે મારે. આને ગળી નહીં ને વર્ણા વરણનો પહેલે વહેલો લેપટોપ એ પકડ્યો એવું મને લાગી રહ્યું છે. તો છે ને ભાઈ મજા આવી ગઈ. આ શાક લઈને આનંદભાઈ જાહે, બીજું જાળ છે એ પકડશે. અમારે આ જાળ થોડું ફાટી ગયેલું છે, એ હાંધવાનું છે. તો ફાઇનલી આ વેણ છે ને પસાર કરી રહ્યા છે. વેણ એટલે કે પાણી જાય ફાસો ફાસ એમાં વટે. વાહ બીકણ. ફાઇનલી છે ને મિત્રો કન્ટિન્યુ આપણે આવી રીતનું હાંધવાનું કામ શરૂ છે. કેવી રીતનું? આવી રીતનું ફાડ હોય કે એને આમ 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 વીટીને હાંધ નાખવાનું. આપણે આવો દોરો આવી એવો દોરો હોય ને તો કાગળીએ આમ વટવાનું, આમ ને આમ ને આમ ને એમ હાંધે હાંધે કવરાઈ જાય. એની કરતાં મેં કીધું આવી દોરી હોય ને કાંઈ કાંઈ વીટી દેવાની, વાત થાય પૂરી. અને આવડા તો કાંઈ કામ જ ના કરવું. લે બોલો
કામ જ નહીં કરી.
એમ નહીં, અને એને એને ખાલી હારે હારે રે, બાકી દોરી પકડી રાખે, કાંઈક વસ્તુ હોય એ જોતી હોય એમ આવે, બાકીનું કામ કન્ટિન્યુ મારે કરવાનું. બોલો લાવ્યો નતો તો સારું, તો એમ થઈ ગયું મને તો પાછું એકલા એકલા મને આળા ચડે. હરખી આવ્યા તે ભાઈ. તો ઓહ બાપા, સમજાય માહિલી ફળકીલા અહીંયા આગળ કંઈક માહિલી જેવું ફળકું જઈ શકતા છો તમે. દરિયાનું કામ શરૂ કરી દીધું, આવડે ગયું છે ઝાડ હાંધવાનું કામ. જોવું આમ આવડે છે ને એટલે એમ જો એક તો ફેમિલી આમ મારે એમ જોવો તો એક હાથમાં દોરીનો સોટિયો ને એક મોઢામાં. તો આવી રીતનું ભાઈ હાંધવાનું છે. જલ્દી જલ્દી હાંધવા મળી. ઝાડમાં કઈ એવું નથી. હું પાછો આવ્યો તો હું આ સાઈડ છું તો હું ઓલી સાઈડ ફરી ફરી ફરીને આ સાઈડ જાઉં પાછો હાંધવા મળો હો તમે જલ્દી હો. કોને હું પડી ગયું? વાહ, ના કઈ નીચે નહીં કઈ. ચાલો તો ભાઈ હવે જલ્દી કામ કરવા મળીને તો ફટાફટ કામ થઈ જાય. મિત્રો ફાઇનલી આપણે યારો જોવા મળી જાય ને મારા હાળી પાછા બીવે છે બધી. આમ જોવો તમે જોવો હે કેમ છે જોરદાર. પકડો પેલા, પકડો પકડો, મજા આવી. એ બાપા તો મોઢું તો મોઢું ખોલે. તુમ અગર સામને આ બીજાયા કરો. એ પાણીમાં ફગાઈ દે, ઉભા રહો. ઓ ની આવે ના ની આવે ના ની આવે, શાંતિ રાખો. આમ જો દાંત તો જોવો યાર. આને મેકી દે હો ભાઈ, મરી નો જાય ને આને મેકી દે, આને આને મેકી દેવ ને. તો મિત્રો ફાઇનલી આપણને જરીક રહી ગયું છે. આંગળે બસકું ભરતું ભરતું બસી ગયા. અને તાકાત કેટલી છે આ તો એવા છે હલ્યું નથી, સારું છું. કરડી ગયું લા.
જોયું તમે? કરી ગયું. તો હવે કદાચ તમને લોહી બતાતું છે, નીકળું ને એ વાત તાત્કાલિક નીકળતું નતું, હાથ ફરી જતા ને તે કેવું લોહી છે, મસ્ત લોહી નીકળ્યું. આમ જો મેસિંગ કર્યું. આ તમારે છે ને આપણે ડુંગળી એક વખત વાટતા ને તેથી મેસિંગ થઈ ગયું. આજ મેં મેસિંગ જ થઈ ગયું, થઈ ગયો. તો પછી યાર ને આમ જો દરિયાની વસ્તુ ગમે હોય ને, દરિયાની વસ્તુ ગમે હોય ને ભાઈ બહુ ઝેરી ખતરનાક હોય, એટલે કોઈને પકડવું નહીં, ધ્યાન રાખવું, સાવચેતી રાખવી. આ તો હું તમને બતાવવા થઈને પકડતો હોઉં, પહેલા પહેલા જેવા પકડ્યું ને એવા હેલ્લું નહીં, પછી પાછું પકડ્યું તમે જોયું છ તરત આંગળી કાપી નાખી. તો નાનું હતું, મોટું હોય તો જોવું પડે. થોડો થોડો જલ્દી જલ્દી કામ શરૂ કરી દઈએ. અને ઓલું જે છે ને મને પડી ગયું ને ઓલા ખાડામાં બેઠું. તો ચાલો બના રહેજો. કન્ટિન્યુ ના તો પાડતા પણ હાંધવા મળ્યા છે. અને હું અહીંયા હાંધું છું, જો આવી રીતના હાંધું છું. અહીંયા છે, અહીંયા છે, અહીંયા, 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 એમ બધી હાંધું છે એમ. એક બે ત્રણ ચાર પાંચ ઠેકાણે, છ ઠેકાણે તો અહીંયા ફાડ હાંધી લીધા. પછી ઓલા પણ હાંધી અલગ ઘણા બધા ફાડ થઈ ગયેલા ને ઘણા બધું કામ છે. તો ફટાફટ અમે કામ કરીએ, નકર પછી તમે વાહ એમ કહો કે તમે ના વિડીયો બનાવી જા કે કામ કરો. મારો ભાઈ વિડીયો બનતો જાય ને કામ કરતા જઈએ, અમે બધું તમને બતાવવાના છીએ. તો બન્યા રહેજો. નહીં તો આમ જુઓ હજી અલગ શાક બતાવવાનું છે, કા બતાવીશું ને. ફાઇનલી આપણે આ ઝાડ જઈ શકે નહીં, આ મારી પાછળ તમને બતાવીને આવડો આ ઝાડ થઈ ગયું છે આપણે રિપેરિંગ. આ ઝાડ રિપેરિંગ થઈ ગયું છે ને હવે અમે બીજા ઝાડે જઈએ છીએ. તો આ જઈને શું કામ કરીએ શું નહીં એ તમને બતાવીશું અને મચ્છી પાછા બતાવીશું. છેલ્લા લગ્ન બન્યા રહેજો ખાલી. તો જઈએ, જાવ નહીં પાછા છે ને અમે ઓલા ઝાડે જતા હતા, પ્લાન થોડોક ચેન્જ કર્યો છે. આપણે દરિયામાં ઊંડા ભેગા જઈને નાહવા જવું છે, ટીટમ જડે ને તો જોવા જવું છે. એક વખત આપણે હાથે ટીટમ પકડ્યા તો એની જેમ પાછા ટીટમ કદાચ જડે તો તમને બતાવીએ. અને જુઓ અમે હાલે એ હાલે રાખો ને જલ્દી જલ્દી, ફાસ્ટ ફાસ્ટ કન્ટિન્યુ બાબાટી ધબધબાટી આગળ બાબાટી. અમે જઈએ છીએ ભાઈ ઠેઠ ઊંડું જવાનું છે, ઘણું બધું ઊંડું જવાનું છે. તો ટીટમ જડશે તો ચોક્કસમાં ચોક્કસ બતાવીશું. અને થંબનેલમાં ફોટો જોઈએ છે તો હશે જ, તો જ ફોટો હોય છે એમ ને છે ને. બેને રજો લાઈક કરી દેજો, મોજા વાળો. તેને હાથે ટીટમ પકડાય એક વખત તમને ખબર છે, હાથે ટીટમ પકડાય એ જગ્યાએ આપણે આવી જશે પરફેક્ટ. હવે પાછો ગારો આવવા મળ્યો છે તો કદાચ ને જડશે. અને આ જગ્યાએ એક જડ્યો હો ને એક આ જગ્યાએ જડ્યો હો, ધનજીભાઈએ પકડ્યા હા. ને હાથે ટીટમ કેવી રીતે પકડવા એવું કંઈક લખેલું છે થંબનેલમાં, તો એ વિડીયો ન જોયો હોય એ જોઈ આવજો. અને જુઓ તમે ધીમે ધીમે હાલાવે છે, જે અમારા મહેમાન બે ધીમા હાલે છે, કેમ કે હાલતા ન આવડતો હોય, દરિયાનું કામ ન કરતા હોય ને એટલે. બાકી આપણે ટીટમ જડે તો તમને હવે બતાવી દઉં આગળ ટીટમ. ફેમિલી આપણને એક ટીટમ જડી ગયો છે, પણ મોટો નથી, નાનો છે જરૂર આપણે. એ હાલો તેલા પકડી આવો તો. અહીં જરૂર હતી ગારો તો છે, શું જાય હું સપલા કાઢીને જાઉં ને બતાવી દઉં તમને કેવો આવે એમ. છામ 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 છે ટીટમ છે ને, પકડ્યો કે હે? એટલે આ કાંટા નો કૂતાડે, ભગત આવી ગઈ તો એક જડી ગયો, એમ હજી ઘણા જડશે. તો ફટાફટ સપલા પહેરીને પાછા ગોતવા મળી. હાલો એ ઓલા પણ ઝીંગો ધોડે છે, હું હમણાં પકડી લઉં. અને આમ જોવો અહીંયા, એ જલ્દી આવો, આશી નહીં કેમ કોઈ આમ જોવું તો તમારે તમને દેખાય નહીં કોઈને કદાચ. હું આગળ પકડું એક મિનિટ. અહીં જો કંઈક થોડે અહીં ઝીંગા છે, આમ જો અહીં જરા, અહીં જરા, અહીંયા
હા,
પકડી લો. જો હજી એક છે છે ને. હવે એટલે આમ જો કેવડો મોટો જડી ગયો છે. આમ જો તમે હાથમાં ને આમ તા ખુશમાં ખુશ થઈ ગયા ને બીકે બીવે. અને હજી તો પકડવાના છે અમારે. અને આ પાણી એટલે છે તો બતાવું, પણ બીક લાગે મને હાથ નાખતા બોલો. પણ કઈ કઈ પકડવા મળી. જરો જરો જો મુજ દેખાય. એ બાપા જો મુજ તોડે લાગે. હાલો તો હું કાઢું ખાઈ પછી તમને બતાવું કા. ફાઇનલી હવે ઝીંગા આમ જો ઓઢણીમાં નાખી દીધા. અને તો ઓય બાપા સો સો અંદર છે. આમ જો આ સાઈડ દેખાય મુજ. હું ઇલા ભાઈ બીવું તમે કીધું તમે હાથ નાખો. જો જો પકડો પકડો બતાવી દો તમને. એ બાપા જો આઈ જો રાજ આમ જો
પકડ लिया.
લો આમ જો આવી રીતના ઝીંગા યાર મેં કીધું પછી દેખાડશું. દેખાડી કે હજી છે, જો હજી છે. આમ જો બે છે તો ઓહો ઘણા. ચાલો તો કાઢી ખાય ફટાફટ કા. આમ જો ઝીંગા કાઢે જો કે જો ખુશી ખુશી કેવી જાય, ખુશી અલગ ખુશી યાર, મજા આવે રાખે.
पहली बार पकड़ो.
પહેલી વાર પકડે ને ખુશી છે ને અલગ ને. આમાં છે ને બહુ લહરે એટલે કે આમ તો પગ સરળ કરતા વૈયા જાય, વૈયા જવાનું છે આમાં સી એવું લાગે મને. ઘણા હે તમને બતાવ્યું હમણાં થઈને થોડા ગોતી પકડા. એ નહીં એ નહીં હો જીવતા એને કઈ હોય ખબર છે ને.
खाली खो खो वो तो मेरे हाथ में आ
આમ જો ફાઇનલી હું કેટલો ઊંડો એવો તાઈન તાઈ પૂગી ગયો. આમ જો આખો બેગડો યાર, આમ ફના ફચ્યા. અને મેં પકડી લીધો છે મોટો જબર ઝીંગો. અહીં લી પકડો આગળ ભાગ્યો વાલા પણ લીધી પકડી લીધો ધોળી. હું કેટલો ધડ્યો. અને હવે મારા હાળી આવતા તા એના અહીંયા ઉભા રહી ગયા યા એમ કરીને એક તો એને આપી દીધો. મેં પકડી હાથમાં દેખાડો તને ચલો હે ને. વાહ ભાઈ વાહ. અને આપણી પાસે તેમ જરો આ મોટો છે. તો યાર લે લે લે
ન્યા ન્યા ન્યા
કાંટા ને કે તો ભલે ને કરી તો પગાઈ એટલે કાંટા વાગી જાય.
नहीं
હાલો તો હું આમાં જડે ને તો ગોતું, નકર પછી બહાર નીકળ્યો પછી બીક લાગે તો અહીંયાની બી બોલ્યા ભાઈ ભાગો. હાય એ એ લે આમ જો કેવડો મોટો હે, હંધાઈ કરતા મોટા મોટો પકડ્યો, હંધાઈ કરતા મોટા મોટો પકડ્યો. તો આવા તો છે ને આમાં હશે. કપડા કાઢીને આવવાનું તું ખબર નથી ને યાર, શું કરું કો. આપણે જાળનો વીડિયો ઓછો દેખાડ્યો છે, આ વધારે દેખાડેલો છે, નકર વ્યવસ્થિત આપણે ટેપ ટુ ટેપ બનાવેલો હતો, પરંતુ સેટિંગ વિખાઈ ગયું ને આ ઝીંગા જડે પછી તો કઈ મોજ જ આવે, કઈ ઘટે જ નહીં. અને આમાં કેટલા છે નક્કી નથી. ઓય બાપા, હા સડી ગયો લ્યો. ફાઇનલી એક ઝીંગો છે, હવે ઝીંગા પકડવા જાય છે, તમે કન્ટિન્યુ જોઈ શકતા છો.
હું હાલું ને એમ પાણી હાલતું રહે.
પાણી હાલતું જાય ને ઝીંગો યાર હાલતો જાય એવું છે ભાઈ. ઝીંગાનું કામ ઓછું છે, ઝીંગો પાછો મોટો છે.
શાંતિ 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 શાંતિ.
આમ કરો તો કેવડો, વાહ ભાઈ વાહ, મસ્ત. ચાલો ને ઓલી સાઈડ ઝીંગા પકડતા, હા ઓલી સાઈડ ઝીંગા પકડતા, હવે આ સાઈડ પકડવા જવાનું છે. ફરીને જઈએ છીએ ગયા ગયા ઝીંગા જે હાથમાં છે, હાથમાં આખી ઓઢણી ભરાઈ ગઈ, તો અમે જઈએ છીએ ગયા ગયા પાછા પકડીને બતાવી. એક ઝીંગો જડી ગયો છે તો હા તો મમ્મી પકડી ચાલો. આપણને જો અહીંયા મસ્ત મજાનો એક ટીટમ પણ ચડી ગયો, પકડી જાવ, હું પકડ લઉં, પકડી એ ભૈયો જવાનું હા છે તૂટી ગઈ ને, જો આમ થાય એને આવડે નહીં કે, એટલે હું પકડી લઉં ફટાફટ.
નહીં મારે.
હાલો એટલે મેં અલગ દરિયામાં પૂગી જશે. અલગ દરિયો એટલે કે આમ જો હંધુ અલગ વિચિત્ર નવીન જાતનું એક મસ્ત આવી ગયો હે. અને આવી રીતના મારા મમ્મી પૂગી જાય બોલો. પહેલી વખત લગભગ અહીંયા આપણે આવ્યા છે એવું છે હમણાં ઓણના વરસમાં એમ હો, નકર તો આવતા જ તે ઓણના વરસમાં પહેલી વખત આવ્યા. કેમ કે ખાલી એટલું થઈ ગયું કે ઘણું બધું અહીંયા ઠેઠ સુધી ખાલી થઈ ગયું એમ. અહીંયા હવે પાણી આવી ગયું, આ બધું ખાલી. ઓલા આપણે આપણું ઝાડ છે ઠેઠ, ઓય બાપા કેટલો દરિયો ખાલી ગયો, મસ્ત બોય અહીંયા આગો રહી ગયો બોલો. હવે મિત્રો છે ને અમે અમે જઈએ છીએ અમારા ઝાડે. શાક જેટલું જડવાનું હતું એટલું જડી ગયું છે. ઓઢણીમાં છે આમ જુઓ, આમ કરો ઘણું છે, તમને બધું બતાવવામાં આવશે તો બના રહેજો. હવે હવે અમે ઝાડ રિપેરિંગ કરીને પછી ફ્રી થઈને તમને બતાવી દઈએ કા. એટલે આપણે કેટલા ઝીંગા બોલે તો કે ટીટમ પકડાય તમને બતાવી દઈએ હવે. અને આમ જુઓ હોય ભાઈ તો કેટલા સેટા જોઈ લે, ધોઈ લે છે અને તમને અંદર બતાવી દઈએ. જો આખી ઓઢણીમાં ઝીંગા ઝીંગા સેટ. આ માછલી તો આપણે ઝાડમાં કાઢેલી છે, આ માછલીને પકડ્યો ભાઈ. આ ઝીંગા જે બધા છે કે આ બધા આપણે પકડ્યા. અને કેટલા છે આ પાંચસો ગ્રામ ઉપર હશે ફાઇનલ, તમે જોઈ શકતા છો. અને હજી એક વખત વ્યવસ્થિત પાછા બતાવી દઉં કા. ફાઇનલી મિત્રો અડતાલીસ સ્ટીટમ અને એક એવડું હોંડ્યું એટલે કે ઓગણપચાસ નંગ વસ્તુ આપણને જડી ગયું હાથે. હવે આમાં કાંઈ છે નહીં. આ એક માછલી જાળમેલ કાઢી ફગે લેખી નથી હારી. આપણે અડતાલીસ નંગ ટીટમ, એક હોંડજી બોલે તો કે હોંડજી એટલે કે ઝીંગો, અને ઓગણપચાસ નંગ થઈ ગયા છે બધા. આનું કંઈક સુવિધા કરીશું આ ડોળું હે. મિત્રો હવે અમે બતાવી કાજલને આને અમે ઓલા લાવ્યા ને ઝીંગા બોલે તો ટીટમ બતાવવા જઈ ઘરે. આ પૂગી ગયા કા બેન શાક લાગી.
શું છે? તો તમારે આવવાનું હતું, એકલા એકલા ઝીંગા પકડી આવ્યા.
એલા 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 એલા.
મારે આવવાનું હતું એલા,
આમ જો ફેમિલી, મસ્ત મજાના મસ્ત ઝીંગા લેવા છે આવી રીતના કાંઈક. આવો ને તને એલા એલા વાહ, લઈ જઈને ડક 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 લઈ જાય નહીં ખા.
તો અમારે આવવાનું હતું. કેમ મજા આવે ઝીંગા પકડવાની? હા, અમારે મને લઈ જાય નહીં ને.
અમે પકડી આવ્યા ને. આમ જો હવે
કાલ દરિયો ખાલી થાય એટલે તમને કીધા નહીં જાય પછી.
નહીં, અમે જાહું કાલે. હવે છે ને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઇબ કરાવી. ચલો કે પૂરો કરો હાલો.
લાઈક સાહેબ નાની સાહેબની છે, એકલા એકલા ઝીંગા ગોતાવ્યા આજમાં.
તમે કીધું છું કે લાઈક
તો હું અહીંયા ક્યારેક જાય વીડિયો જોશો ને. આજનો વીડિયો પૂરો કરી દે. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં.
Bye bye.
તો બાય.
શેતરાજી શેતરાજી શેતરાજી, એ ડક ડકુ.
Bye bye.